તો આજે આપણે શાના વિશે ભણવાનું છે? મોર વિશે. તો મોર વિશે તમને બધાને ખબર છે કે મોર છે એ આપણું રાષ્ટ્રીય પક્ષી છે. મોર છે એ આપણું રાષ્ટ્રીય પક્ષી છે. રાષ્ટ્રીય પક્ષી મોર છે ને?
હા.
તમને બધાને ખ્યાલ છે?
સાહેબ, આપણું નામ બોલવાનું?
ના ના, નામ નહીં બોલવાનું બેટા. તો આપણે સૌપ્રથમ મોર વિશે એક વાક્ય કોણ બોલશે?
ઈશા.
બોલો ઈશાબેન.
મોર સુંદર પક્ષી છે.
Very good. તો મોર છે એ સુંદર પક્ષી છે. તો આપણે અહીંયા એક કરીને લખશું, મોર સૌથી સુંદર પક્ષી છે. સૌથી,
સાહેબ, આગળ આવવાનું.
ના ના બેટા, સુંદર પક્ષી છે. મોર જેટલું બીજું એક પણ પક્ષી સુંદર નથી. સૌથી સુંદર પક્ષી કોણ છે? તો કે મોર. હવે એક બીજું આપણે વાક્ય લખવાનું છે. તો બીજું વાક્ય કોણ બોલશે?
સાહેબ,
બેટા બોલતો તું.
મોર સુંદર પક્ષી છે.
મોર સુંદર પક્ષી છે તો આવી ગયું છે. એ પછી બીજું વાક્ય બોલો બેટા.
સાહેબ, મોરને બે પગ છે, મોરને બે આંખો છે.
Very good. મોરને બે પગ, એટલે મોરને બે પગ અને બે આંખો હોય છે.
બોલવાનું.
હોય છે. વેરી ગુડ. હાલો સરસ. હવે ત્રીજું વાક્ય કોણ બોલશે? બોલો બેટા.
મોર સાપને મારીને ખાય છે.
Very good. મોર છે ઈ સાપને મારે છે. ખબર છે તમને? મોર છે ઈ સાપને મારે એટલે એ ખેડૂતનો સાથી કહેવાય છે. તો આપણે સાથે સાથે એમ પણ લખીશું, મોર
એવું લખ્યું છે.
મોર
મોર સુંદર પક્ષી છે.
સાપને મારી નાખે છે, તેથી તે ખેડૂતનો સાથી છે. ખેડૂતનો સાથી છે. Very good. આપણે આમાં બે લાઈન આવી ગઈ, બે વાક્ય બની ગયા સીધા. હવે 4 નંબરનું વાક્ય કોણ બોલશે? બોલો આરાધ્યાબેન.
મોર જીવડા ખાય છે.
Very good. મોર છે એ જીવડા ખાય છે. મોર જીવડા ખાય, સાથે સાથે બીજું પણ ખાય છે. શું ખાય? બોલો બોલો બેટા. વેરી ગુડ, દાણા ખાય છે. તો મોર, બોલો મંત્રભાઈ. Very good. તો મોર મોર દાણા અને
ખાય છે.
અને જીવડા, જીવડા
દાણા ખાય છે.
અને જીવડા ખાય
છે.
છે. સરસ, વેરી ગુડ. ચાલો, હવે 5 નંબરનું વાક્ય. આમ તો છઠ્ઠું થશે, આમાં એક વાક્યની અંદર બે આવી ગયા છે, તેથી તે ખેડૂતનો સાથી છે. બોલો ખુશાલીબેન.
મોરની માથે કલગી હોય છે.
Very good. મોરને માથે કલગી હોય છે.
મોર
મોરને માથે
હોય છે.
સુંદર કલગી હોય છે. કેવી હોય છે બેટા? સુંદર, સુંદર કલગી હોય છે બેટા.
હોય છે.
હોય હોય છે.
અને આપણે તમે જઈશું. બોલો.
હાલો, 6 એટલે 7 નંબર. સાહિલભાઈ.
મોર રંગે રંગી હોય છે.
મોર છે એ કેવો હોય છે? રંગબેરંગી હોય છે. Very good. મોર રંગબેરંગી હોય છે. હજી આપણે એક અહીંયા 7 નંબરમાં લખી નાખીએ. સિદ્ધાર્થભાઈ બોલો.
મોર ટેહુ ટેહુ બોલે છે.
Very good. મોર છે એ કેવું બોલે? ટેહુ ટેહુ. બોલો. વાહ વાહ, સરસ. મોર ટેહુ, પછી પોઈન્ટ કરવાના છે. 1, 2, 3, 4, 5 પોઈન્ટ. ટેહુ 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 બોલે.